રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત RTO એક્શન મોડમાં. સ્કૂલ વાનમાં નિયમ પાલન કરવા માટેની કડક સૂચના આપવામાં આવી. નિયમ મુજબ જ વિદ્યાર્થીઓ બેસાડવા સૂચના અપાઈ છે. ટેક્સી કે ટેક્સી પાસિંગ નહીં હોય તો ડિટેન કરાશે.
છે તેમાં ટેક્સી મેક્સી પાર્કિંગ ફરજિયાત છે, ફિટનેસ શરતી ફરજિયાત છે. જો આવું નહીં કરનારના સામે કાર્યવાહી કરવામાં આવશે. RTO વિભાગ તરફથી જાણકારી આવી રીતના મળી રહી છે. સાહેબ છે, આપણે તેમની સાથે વાત કરીએ. સાહેબ, કઈ રીતની કાર્યવાહી સ્કૂલ વાન પર હવે?
આપને જે કેપેસિટી બાબતે પ્રશ્ન છે એ બાબતે જણાવીશ કે 12 વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકો હોય તો એવા સંજોગોમાં વાહનની ક્ષમતા, સિટિંગ કેપેસિટી જેને કહે છે, એના કરતાં બમણા વિદ્યાર્થીઓનું આપણે પરિવહન કરી શકતા હોય છે. અન્યથા 12 વર્ષથી ઉપરના સંજોગોમાં જેટલી સિટિંગ કેપેસિટી હોય તેટલા જ વિદ્યાર્થીઓનું પરિવહન થાય છે. આપના દ્વારા જે જણાવ્યું છે કે જે નોન ટ્રાન્સપોર્ટ પ્રકારના વાહનો છે, વ્હાઇટ નંબર પ્લેટ ધરાવતા વાહનો છે, એમની સામે આપણે દંડાત્મક કાર્યવાહી કરવાના છે. એના જ ભાગરૂપે અત્રેની કચેરીએ રોજ 30થી 40 પ્રકારના વાહનો જે સ્કૂલ વાહન તરીકે વપરાતા હોય છે, એવા વાહનો અત્રે ટ્રાન્સપોર્ટ તરીકે રજીસ્ટર થવા માટે પણ આવી રહ્યા છે. આપણે એમાં પણ આવે છે ત્યારે પણ આપણે એમના ટેન્ક સર્ટિફિકેટથી લઈ fire extinguisher, first aid kit જેવા જે સરકારી ધારાધોરણો નિશ્ચિત કરેલ છે સ્કૂલ પરિવહન માટે, એની ચોકસાઈપૂર્વક ખાતરી કર્યા બાદ જ એમને ટ્રાન્સપોર્ટ વર્ગનું રજીસ્ટ્રેશન.
કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.